તો મોબાઈલ પડી ગયો, જોજો એ.
આ પાણીમાં આપણે બટેકા ભૂંગળા ને એવું ખાવાનું પરિયાણ કર્યું છે. મેં ઉપરથી હમણાં તમને બતાવ્યું. આ મોટો બગડો, રાક્ષસી બગલો. ને આ પુલ છે બગસરા ગોંડલ હાઈવેના પુલની નીચે.
કે એકલા વિડીયો બનાવવાનો, પહેલો જ વિડીયો બનાવ્યો હતો આવડો આ, અને એકલા ગયો હતો. ગમે એમ કરીને ધીમે ધીમે તો તો નકરો નદીમાં.
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય વાડીવાળા દાદા. તો નવા વિડીયો સાથે સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં ઘેરે કાંઈક ખાવાનું બનાવીને અને બહાર ખાવાનું જવાની ગણતરી છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે ગામમાંથી બટેકા ભૂંગળા લઈ આવવી. તો આપણે બટેકા ભૂંગળાનો સામાન આવી ગયો છે મિત્રો. તો મિત્રો, આપણે બટેટા ભૂંગળાનું કામ થઈ ગયું છે ચાલુ. તો પહેલાં બટેકા કાપી લેવાના, આમ બબે બબે બટેકા કાપી લેવાના. પછી એમાં મીઠું, પાણી અને એવું થોડું થોડું નાખી દેવાનું. નવા હોય ને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આમાં બે ચમચી મીઠું નાખી દીધું અને પાણી બે ગ્લાસ, થોડુંક વધારે પાણી નાખી દો, બટેકા ડૂબી જાય ને ત્યાં સુધી. તો વિડીયો આગળ જોતા રહીજો મિત્રો. અને આંબલીમાં થોડુંક નાખી દેવાનું પાણી. હવે આપણે બટેટા બાફા મેકવાના છે. તો આપણી કામની શરૂઆત થઈ ગઈ છે. તો લસણવાળી ચટણી અને આંબલીની ચટણી બનવાની ચાલુ છે. તો મિત્રો, આપણે જો ભૂંગળા તળવાનું કામ થઈ ગયું છે ચાલુ. પછી આપણે બટેટા ભૂંગળાની બટ્ટા ચટણી. અને વિડીયો છે ને જોતા રહીજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને પહેલી વાર હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હજી આપણે વિડીયો છે ને વિડીયોમાં આગળ બટા ઝટી બોલાવવાની છે. ફૂલ આવી ગયું તેલ જો મિત્રો. નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોમાં આગળ જોતા રહીજો. આજ બટેટા ભૂંગળા ખાવા બહાર જવાનું છે, ક્યાં જવાનું છે મને નથી ખબર. એ વિડીયોમાં તમે આગળ જોતા રહો ને એટલે તમને ખબર પડી જશે. ક્યાંક બહાર જવાનું મને નથી ખબર, ગાડી લઈને રોડે નીકળે ને ત્યારે ખબર પડશે ક્યાં જવાનું છે.
આપણે ભૂંગળા તળવાનું કામ ચાલુ છે અને બટેટા બફાવાનું કામ ચાલુ છે, એટલે બે હારે થઈ જાય, એટલે કામ હારે પતી જાય. કોમેન્ટ કરજો મિત્રો, કેવા કેવા વિડીયો બનાવવા આગળ, કેવા વિડીયો તમને ગમે છે એ કોમેન્ટ કરજો. છે જોવો ને વિડીયો એ, એટલે ખબર પડે. તો મિત્રો આપણા ભૂંગળાનું કામ થઈ ગયું છે. તો મિત્રો આપણે બટેકાને સાલ ઉખેડવાનું કામ થઈ ગયું છે પૂરું. હવે આપણે આને કટિંગ કરી લેવી. તો મિત્રો પહેલાં બટેકા ભરી લેવી આપણે મિલકટિયામાં, પછી ક્યાં જવાનું છે કાંઈ નક્કી નથી હજી, ક્યાંક બહાર બારું જઈને ખાવાની ગણતરી છે. તો ભરાઈ ગયા બટેકા અને ભૂંગળા. ક્યાંક રોડ ઉપર જાય ને પછી એમ લાગે કે અહીંયા બેહીને ખાવું છે, ત્યાં ખાય. તો ભૂંગળા થોડાક વધારે ભરાઈ ગયા ભૂંગળા. અને આ ચટણી આંબલીની, આંબલીની ચટણી થોડીક વધારે ભરું અને આ લસણવાળી ચટણી તીખી હોય તો થોડીક ઓછી ભરું. બાય બાય મિત્રો, વિડીયો જોયા રાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye. તો મિત્રો આપણે લઈ લીધી છે બધી વસ્તુ. હાલો બહાર ખાવા, બહાર ખાવા હો. આમાં છે બટેટા, બહુ ઝાઝા બટેટા, વજન તો બહુ લાગે છે. પછી આમાં છે લસણવાળી ચટણી અને આંબલીની ચટણી, અને આમાં છે ભૂંગળા, પાણી. ચલો ચલી. તો મિત્રો આપણે ચડી ગયા છે એવી રોડે અને આપણે આપણી થેલી ટીંગાડી દીધી છે. ક્યાં જવાનું છે કાંઈ નક્કી નથી, તો જોયા રાખજો વિડીયો ક્યાં જવું મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જો મિત્રો હાઈવે છે બગસરા ગોંડલ હાઈવે, અને અહીંયા પાણીને એવું હાયલું જાય છે. આ પાણીમાં આપણે બટેકા ભૂંગળા ને એવું ખાવાનું પ્રયાણ કર્યું છે. નવા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો. Thank you. તો મિત્રો અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે ને આપણે લઈ લીધી છે બધી વસ્તુ, અને આપણે આમ નદી કોર હાયલા જ આવી છીએ. જોવી હવે શું થાય છે આગળ. આ મોટો પુલ છે, આ મેં ઉપરથી હમણાં તમને બતાવ્યું હતું ને નદી ઈવડો એ. જો મિત્રો અહીંયા મસ્ત મજાનું વાતાવરણ છે અને મને આવી જગ્યા બહુ ગમે હો. મને છે ને માણસોનું નોકરી જાય. મોટો બગલો છે ભેળો, જો આ મોટો બગડો, રાક્ષસી બગલો.
જો ઉડી ગયો. અહીંયા તો મસ્ત મજાનું પાણી હાલ્યું જાય છે. અને આ પુલ છે બગસરા ગોંડલ હાઈવેના પુલની નીચે. અહીંયા આપણે બટેકા ભૂંગળાની પાર્ટી કરવાની છે મિત્રો. જા પાણી હેલું જાય છે. આપણે ખાવાનું તો પછી કરશું, પેલા નાવાનું કરવી. તમને આવી જગ્યાએ જવું ગમે છે કે નહીં મિત્રો? કોમેન્ટ કરજો. આ માયક પલ્લી ન જાય ને એટલે હાથમાં રાખ્યું. ઓલા પાણીમાં ડૂબાય એવું નહોતું એટલે આપણે અહીંયા વી આવ્યા છે મિત્રો. અહીંયા પણ સીસરું છે, બહુ ઊંડું નથી, પણ અહીંયા આખા પલ્લી તો જાવી. અહીંયા થોડુંક શેવાળ જેવું છે એટલે ધ્યાન રાખવું પડે એમ છે હો.
જો મિત્રો, હું અહીંયા પાણીમાં ગયો ને ત્યાં મોબાઈલ પડી ગયો. એક મિનિટ થઈને એક તો હું એકલો વિડીયો ઉતારવા ગયો હતો અને થોડી થોડી ગભરામણ જેવું હોતી ને હતું, અને પાછી એક મિનિટ થઈને મારે ધ્યાન નહોતું, ત્યાં પવન આવ્યો ને તો મોબાઈલ પડી ગયો. જો ગયો એ અહીં ઘડીક વાર મેં જોયું ને પાછું ત્યાં મોબાઈલમાં ઘોડીમાંથી નીકળી ગયો હતો અને પાણીની અંદર વહી ગયો. છીસરા પાણીમાં હતો તો વાંધો નહીં, નકર જડતય નહીં ને ખોટે ખોટ વિડિયાની દઈને વીસ હજારનું નુકસાન આવત. પણ કાંઈ વાંધો ન આવ્યો, મોબાઈલમાંથી કાઢ્યો અને ઘડીક વાર તો બહુ ઓલું થયું કે એકલા વિડીયો બનાવવાનું છે ને થોડીક ઓલું ભીં તો પડે જ, પણ આ તો કાંઈ નહીં, પછી ચાલુ ને ચાલુ રાખ્યું અને પાછો ચાલુ કરી દીધો, કાંઈ થયું નહોતું ને એટલે. હા, પાણીમાં ને નાહવાની બહુ મજા આવે મિત્રો. તમને આવી જગ્યાએ ગમે કે નહીં કોમેન્ટ કરજો. હજી મેં પહેલો જ વિડીયો બનાવ્યો હતો આવડો આ, અને એકલા ગયો હતો લાંબો વિડીયો, અને પહેલાંમાં જ મોબાઈલને એવું પડ્યું ને એટલે બીક લાગી થોડીક.
કે આ શું થયું એમ.
મિત્રો, આપણે બધું સામાન
તો આપણે બધો મિત્રો બટેકા ભૂંગળાનો સામાન બહાર કાઢવી છે.
તૈયાર કરી લેવી. આપણે
એમાં બટેટા છે, ચટણી છે અને ભૂંગળા અને એવું ચાર પાંચ વસ્તુ છે.
કોઈએ કીધું ક્યાં રાખવું છે, હવે આપણે ફાઇનલ થઈ ગયું છે કે નદીમાં બેઠા બેઠા બટેકા ભૂંગળા ખાવાના.
તો વિડીયો જોતા રહીજો મિત્રો.
તો હાલો મિત્રો, નદીમાં બટેકા ભૂંગળા ખાવા. જો ઓલા પણ રોડ ઉપરથી બધા માણસો હાલ્યા જાય છે ને, એ સામું જોવે છે કે આ શું આ ફિલ્મ કરે છે લા. પણ આ તો <coughs> આવું બધું હાલ્યા રાખે.
એકલા વિડીયો બનાવવાની બહુ ભીડ પડે હો મિત્રો.
એટલે આ ઉડી જાય, થોડાક વધી જાય નહીં એટલે થોડાક કાઢી નાખું. નવા હોય ને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને જોયા રાખજો અને લાઈક કરી નાખજો. આ વિડીયોમાં એકલો સૌ ને એટલે બનાવવાની બધી થોડીક પડે છે ઓલું, પણ થોડાક દી છે હવે. જા લસણવાળી ચટણી, આંબલીની ચટણી અને આ ભૂંગળા. આમાં વધી ગઈ ચટણી એટલે થોડુંક ઓલું લાગે. પણ મિત્રો આમ જો, આ મજા બહુ આવે હો. આવી મજા મેં જિંદગીમાં નથી લીધી ક્યારેય. નદી નદી વાળા બટેટા ભૂંગળાની મજા.
વિડીયોમાં પાણીનો બહુ અવાજ બહુ આવતો હતો એટલે સંભળાતું નહોતું, એટલે પછી અવાજ બંધ કરી દીધો હતો. અને એકલા પછી વિડીયો ઉતારવાનું છે ને ઓલું થાય બહુ. અત્યારે જોવામાં તો કાંઈ ન લાગે, પણ ત્યારે હતો ને ત્યારે મને બહુ ઓલું થતું હતું, આ એકલું ગોઠવવું ને બધુંય, ત્યાં કોઈ હતું નહીં એટલે થોડીક મુશ્કેલી થતી હતી. પણ આ તો તોય ગમે એમ કરીને ધીમે ધીમે વિડીયો બનાવી નાખ્યો પછી. તો પહેલાં વિડીયોમાં તો આવું થાય એમ ધીમે ધીમે કરતાં આગળ આગળ શીખતા જાહું અને કાંઈક થઈ જાય ધીમે ધીમે. બીજું શું હોય, નવા નવા વિડીયો બનાવીશું આગળ જતા. અને કોમેન્ટ કરજો મિત્રો, તમને કેવા વિડીયો જોવા ગમે અને કેવા બનાવવા એમ, એટલે આપણે આગળ એ રીતના વિડીયો બનાવીશું. અને બીજું શું, વિડીયો જોતા રહીજો, નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી પાણી હેલું જાય છે અને બધું વિડીયો ઉતરવાનું ચાલુ, મોઢું ને એવું કપાય છે થોડુંક. આ ત્યારે હું ઓલો મોબાઈલ પીડ્યો ને એટલે બીક જ એટલી હતી કે પાછો ચાલુ જ થયો, ચાલુ થાય કે નહીં થાય, કે વિડીયો બંધ થઈ જાય. તો બધું રેડી થયો, આમ કે વાંધો ન આવ્યો એટલે પાછો ઉતાર્યો.
જો મિત્રો, નદીમાં બટેકા ભૂંગળા ખાવાની બહુ મજા આવતી હતી અને થોડીક બીકય લાગતી હતી. મોબાઈલને એવું પડ્યું અને એકલો ઉતારતો તો હરખું આવતું જ નથી, પણ બીક જ એટલી લાગતી હતી ને કે એમ થયું કે હવે વિડીયો ઉતારીને વહી જ જવું, જેવો થાય એવો, કારણ કે બધું એકલા એકલા કરવું એટલે થોડુંક ઓલું થાય. પણ આ તો પછી બનાવ્યો પેલો વિડીયોમાં એમ થાય કાંઈ ખબર ન પડે. અને નદીનો અવાજ બહુ આવતો હતો, નકરો નદીમાં પાણી આવતું હતું ને એટલો અવાજ જ આવતો હતો, એટલે પછી આ માઇકમાં બોલી દીધું.
મિત્રો, આપણે બટેટા ભૂંગળા ખાવાનું કામ થઈ ગયું છે પૂરું. આમાં થાળીને એવું તણાઈ જાય એમ છે, ધોઈ નાખવી પહેલાં. આવા પાણીમાં ખાવાની બહુ મજા આવે હો મિત્રો. અને મને છે ને ભીડભાડવાળી જગ્યા હોય ને બહુ માણસો હોય ને ત્યાં જરીય પસંદ પડતી નથી. આવી જગ્યામાં બહુ મજા આવે હો, બહુ મજા આવે. તો ચાલો બાય બાય મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય વાડીવાળા દાદા, જય માતાજી. હવે મળશું એક નવા વિડીયો સાથે. કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને.
નવો વિડીયો કઈ ટોપિક ઉપર બનાવવો એ કોમેન્ટ કરી દેજો મિત્રો. Thank you, આભાર, જય માતાજી.